જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કેસર પિસ્તા શ્રીખંડ. એના માટે જોશે મેળવેલું દહીં. એક લીટર દૂધનું મેળવ્યું છે. ઓછું મેળવણ નાખવાનું, મોડું દહીં લેવાનું છે. પિસ્તા જોશે બે ટેબલ સ્પૂન અને કેસર પાણીમાં પલાળેલું છે એક ટીસ્પૂન. દૂધ કરતાં પાણીમાં, ગરમ પાણીમાં પલાળજો એટલે બહુ જ કલર આવશે. અને છ ટેબલ સ્પૂન ખાંડ છે દળેલી. તરત જ દળેલી ખાંડ હોય ને તો સરસ, નહીંતર પછી ચાળી લેવાની, એટલે અંદર કણી ના પડે. હવે આને નીતરવા મૂકી દેશું પાંચ છ કલાક, એટલે એનો મસ્કો તૈયાર થઈ જાય. દહીં છે ને મોડું, એને નીતરવામાં મૂકી દેશું. હવે આપણે આ એક લીટર દૂધનો મસ્કો તૈયાર છે. જો આવો થઈ જશે. જો આ ઓલામાં જ રાખી દેશો ને ઝારામાં, તો એમાં ને એમાંય નીતરી જશે, નહીંતર મલમલના કપડામાં બાંધી દેવાનું. ને ફ્રીજમાં એમનેમ તપેલીમાં રાખી દેશો ને તો એ નીતરી જ જશે. હવે એમાં દળેલી ખાંડ નાખી દેશું પહેલાં, પછી મિક્સ કરી લેશું. ખાંડ નાખીને જો આ મિક્સ થઈ ગઈ છે, કણી નહીં થાય. ખાંડ તરત દળી હશે ને તો, નહીંતર ચાળી લેવાની. ને એ નાખી દેશું. સરસ રીતે મિક્સ કરી લેશું. પાણીમાં કરજો કેસર, બહુ જ સરસ કલર આવશે દૂધ કરતાં. જો આમાં કાંઈ કણી કે છે જ નહીં, એકદમ લીસું છે, તાજી દરેલી ખાંડ છે ને એટલે. ઘસે કાંઈ નહીં કરવું પડે, આવું સોફ્ટ ને લીસું જ થશે. જો હવે આમાં આપણે પિસ્તા નાખી દેશું અડધા ને અડધા ગાર્નિશિંગમાં રાખશું. કરી લેશું. કેવું સરસ લુક આવે છે. હવે આને ફ્રીજમાં મૂકી દેશું, બે ત્રણ કલાકમાં થઈ જશે. હવે આ કન્ટેનરમાં કાઢી ને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દેશું. પાણી બરાબર નીતરી ગયું હશે ને તો ઢીલું વધારે નહીં પડે. જો આટલું તો ઘટ રહેશે જ. હવે આને ફ્રીઝરમાં સેટ કરવા મૂકું છું, પછી આ ગાર્નિશિંગ કરી નાખશું. બે કલાક માટે સેટ કરવા મૂકું છું. હવે આ ફ્રીઝરમાં મૂકશું બે કલાક સેટ કરવા. જો આ તૈયાર છે આપણું તૈયાર છે આપણું કેસર પિસ્તા શ્રીખંડ. જો હવે એને કેસર અને પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું. જામી ગયું છે સરસ. જો આ રીતનું પલાળેલું કેસર છે કેસર છે ને એનાથી ગાર્નિશિંગ કરશું. છે ઝીણી પિસ્તી લેવાની. પિસ્તાનો કલર સેજ ઓછો આવશે, પિસ્તીથી એકદમ ડાર્ક કલર હોય. તો તૈયાર છે આપણું કેસર પિસ્તા આઈસ્ક્રીમ ઠંડુ, સોરી, તૈયાર છે આપણું કેસર પિસ્તા શ્રીખંડ. એકદમ સરસ લાગશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.